તો આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલે પણ આગાહી કરી છે, જે મુજબ 2 દિવસ ધૂળની ડમરીઓ અનેક જિલ્લાને લેશે બાનમાં. અમદાવાદ, ગાંધીનગરમાં ધૂળની ડમરી ઉડશે. સુરેન્દ્રનગરના હળવદ, ચોટીલા, લખતરમાં ધૂળની ડમરી ઉડશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ધૂળની ડમરી ઉડવાની આગાહી અંબાલાલભાઈ પટેલે વ્યક્ત કરી.
ધૂળના માસ અંગે એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા જઈએ તો હમણાં તારીખ 20મી સુધીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે ધૂળનો માસ બહુ વધવાની શક્યતા રહે છે. જેમાં અમદાવાદ, ગાંધીનગરમાં પણ ધૂળનો માસ વધશે, પણ ખાસ કરીને ધૂળનો માસ લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સુરેન્દ્રનગરના ભાગો, હળવદના ભાગો, ચોટીલાના ભાગો, આ ઉપરાંત લખતરના ભાગો અને કેટલાક અન્ય ભાગો છે તો પાટણના ભાગો, રાધનપુરના ભાગો, કડીના ભાગો, કેટલાક બેચરાજીના ભાગો, ક્યારેક કેટલાક વિરમગામના ભાગોમાં ધૂળનો માસ વધવાની શક્યતા રહે છે. લગભગ તારીખ 20મીની બપોર કે બપોર બાદ આ ધૂળનો માસ વધશે, જેના કારણે શ્વાસોશ્વાસના જે દર્દીઓ છે તેને મુશ્કેલી થતી હોય છે. અને આ ધૂળકણ જે છે તે ચાલુ કામકાજ હોય અથવા બીજા ઘણા કામકાજમાં આ હરકતરૂપ થતું હોય છે.